નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 03-01-2024, વાર બુધવારના રોજ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર 5000 ગુણીની આવક થયેલી છે. મણના ભાવની વાત કરીએ તો 140થી 341 રૂપિયા. મહુવામાં 37,219 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 100થી ઊંચો ભાવ 487 રૂપિયા. ભાવનગરમાં 35,114 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 190થી ઊંચો ભાવ 493 રૂપિયા. ગોંડલમાં 32,500 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 71 રૂપિયાથી ઊંચો ભાવ 421 રૂપિયા. જેતપુરમાં 264 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 51 રૂપિયાથી ઊંચો ભાવ 406 રૂપિયા. વિસાવદરમાં 204 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 130થી ઊંચો ભાવ 306 રૂપિયા. તળાજામાં 411 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 205થી ઊંચો ભાવ 389 રૂપિયા. ધોરાજીમાં 555 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 90થી 371 રૂપિયા. અમરેલીમાં 24 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 100થી 330 રૂપિયા. મોરબીમાં 70 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 100થી 400 રૂપિયા. અમદાવાદમાં 140 રૂપિયાથી 440 રૂપિયા. દાહોદમાં નીચો ભાવ 160થી નંબર વન ક્વોલિટીના 600 રૂપિયા છે. વડોદરામાં નીચો ભાવ 180થી 400 રૂપિયા. ડુંગળી સફેદ ભાવનગરમાં 21 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 271થી 351 રૂપિયા. મહુવામાં 10,412 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 234થી 448 રૂપિયા. ગોંડલમાં 1370 ગુણીની આવક થયેલી છે. નીચો ભાવ છે 201 રૂપિયાથી ઊંચો ભાવ 331 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના ગુણી સાથેના તાજા બજાર ભાવ.